પહોંચી ગયા આપણે રેલવે સ્ટેશને.
Agra Agra to Jammu, Jammu થી મનાલી.
ખોલીને ખાઈ લીધું લાગે બધા. બાર ને અડતાલીસ નો ટાઈમ હતો, હવા ચાર વાગે આવી ટ્રેન.
અહીંથી આરપીએફ આવશે, હમણાં ઉતારશે.
મેં એને સાયકલ લઈને ગયા હોત ને તોય ભોગી જાય.
હું કે કેવો કે એક્સપિરિયન્સ સાગરભાઈ?
વાત જ
હાલો દોસ્તો, જય માતાજી, જય દ્વારકાધીશ. પહોંચી ગયા આપણે રેલવે સ્ટેશને. હવે ટ્રેન તો હે લેટ અઢી કલાક, અને આપણે મળાવી દઈએ આપણા ભાઈ કોણ કોણ હે. આ રહ્યા ઠેલા બેલા પડ્યા, જોઈ લ્યો બાકી. અને આપણા માણસો હે.
Agra Agra to Jammu, Jammu થી મનાલી.
ભાઈ ભાઈ ની નથી ખબર હતી ક્યાં જવાનું, જમ્મુ થી મનાલી કે, પણ આપણે જવાનું કાશ્મીર હે. ક્યાં જવાનું હે?
હાથી ઘટે ને તો થોડીક મોકલાવજો, બરોબર?
હા, પાંચ પાંચ કિલો મોકલાવજો મારા વાલા હે.
મારા વાલા પાંચ કિલો મોકલાવજો.
એટલે ટ્રેન લેટ હે, જોઈએ હવે શું થાય. ફોગ જોઈ લ્યો બાકી કેમ હે ને, બહુ ફોગ હે ભાઈ. અને આ માલગાડી આવી ને અમારે સામેનું આમાં જો આખું કોઈ ખોલીને ખાઈ લીધું લાગે, બધા ઉપાડી ગયા લાગે આમાંથી. હાલો મળી અપડેટ દઈશું આપણે આગળનો જર્ની નો. ટ્રેન આવવામાં તો હજી વાર હે, તો ટાઈમ પાસ કરી. શું કરી ટાઈમ પાસ? લુડો રમી. ભાઈ ટ્રેન નો પેલા ટાઈમ હતો એક વાગ્યાનો, પછી થયો દોઢ વાગ્યાનો, ને હવે થયો બે ને અઠાવન નો. અને ભાઈ પ્લેટફોર્મ ઉપર ઠંડી હે ફૂલ. આપડા ભાઈ ઠૂઠું બેઠા ટાઈટ લાગે ફૂલ ભાઈને. ધૂસો બુસો જોઈએ
ફાટી ભલે ને હમ ભલે.
અત્યારે તો મોટી મોટી કરે, પણ બેક કેમેરામાં બહુ ટાઈટ હોય ભાઈને.
ચેડી હો ભૂરાને, જાકીટ બાકીટ પહેર્યું તોય ધુસો વાયતો. અને આમ બધા જો એમનેમ બેઠા હે, આમનેમ બેઠા હે. અને આ બધો જો એ
ભાઈ ફાઇનલી હવે હવા ચાર વાગ્યા, હવે ટ્રેન આવી છે. બાર ને અડતાલીસ નો ટાઈમ હતો, હવા ચાર વાગે આવી ટ્રેન. હું કે કેવો કે એક્સપિરિયન્સ? અરે પૂરા તારે પૂરી ભાઈ ટાઈટ ના ઠાંગરી ગયા આંધાય ભાઈ. અરે હાલો હવે મળી ટ્રેન માં તમને.
આવી ગયા ટ્રેનમાં. ટ્રેન ભરી ખચો ખચ.
બેઠા હે સ્લીપરમાં, પણ લાગે જનરલ.
જોઈ લે, હેને ટ્રેન આખી કચોકચ ભરી હે, વચ્ચે ભર્યા, જોઈ લ્યો.
બેઠા હી સ્લીપરમાં લાગે.
બેઠા સ્લીપરમાં અને જનરલ વાળા આવી ગયા અહીંયા ટિકિટ એની લઈ, જનરલ ફૂલ એમ કરીને. હવે તમે કયો, આપણે કમ્પ્લેન કરવી કે ન કરવી રેલવેમાં આની? કેમ કે આપણે રિઝર્વેશન કરીને બેઠા હોય નહીં ભાઈ, જનરલની ટિકિટ લઈને સ્લીપરમાં આવીને સુઈ જાય ને એવું બધું કરે. રસ્તા બ્લોક કરી દીધા, જોઈ લ્યો, બ્લોક કરી દીધા એને. તો મારા મતે તો હું કમ્પ્લેન કરી દઉં, જોઈએ હવે આગળ આપણે શું થાય એમ. નેક્સ્ટ સ્ટેશન મથુરા એ, અહીંયાથી આરપીએફ આવશે, હમણાં ઉતારશે કે પછી એને જનરલમાં મોકલશે. સુઈ ગયા એ સ્લીપિંગ બેગ ઓઢી, બગ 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 કરે, હુવા નથી દેતા કોઈ. હોવું હે પણ હુવા નથી દેતા, નીંદર આવે. પરમ દી આખો દી નાઈટ હતી, આખો દી જાય ગઈ, રાત આખી જઈ ગઈ ટ્રેનની રાહ જોઈ જોઈને. હોવું હે પણ આ જો બિહારી હે અને બગ બગ કર્યા કર થાય. જનરલ વાળા હે, કમ્પ્લેન કરી દીધી આપણે, હવે જોઈએ એનું શું થાય કમ્પ્લેનનું.
હા,
હાલો મારા વાલા, પહોંચી ગયા એ દિલ્હી. ટ્રેન એમ થાય કે સાયકલ ની જેમ હાલે છે. અત્યારે દસ નવ વાગે પોગવાની બદલે બાર વાગે પોગાડ્યા છે અમને. હજી જમ્મુ ક્યારે પોગાડે ને કઈ નક્કી નથી. આનું આના કરતા અમે એને સાયકલ લઈને ગયા હોત ને તોય પોગી જાત.
આ અમારી ટ્રેન હે, જોઈ લ્યો. હા, ધીમી ધીમી હાલે હો આ ટ્રેન.
ચલો.
ફોગ એટલો હોય એટલે ધીમી હાલે. હવે જોઈએ, હવે અગિયાર અત્યારે ખેંચી લે તો વાંધો ના આવે, નકર બાકી જમ્મુ પોકશું રાતના નવ દસ વાગે છે.
બરોબર, ટાટા.
વાગ્યા આઠ અને હજી ટ્રેનમાં જ છીએ. ચાર વાગે પહોંચવાનું હતું, આઠ વાગે પહોંચી ગયા. હું કે કેવો કે એક્સપિરિયન્સ સાગરભાઈ?
વાત જ બેકારના પેટની ટ્રેન છે.
એમ
આના કરતા સાયકલ લઈને અહીં લાગ્યો હોત ને તોય સારું હોત.
એમ ને તો શું કેવા માંગે આપણા બધા સબસ્ક્રાઈબર ને, આ ટ્રેનમાં બે કે ન બે?
કઈ ભૂલે ચૂકે નું આવતા ભાઈ, બસમાં વહી જાવ સારું, ઊભા ઊભા.
હા, તો પહોંચી ગયા આપણે ઘરે, જીજાજીને ઘરે પહોંચી ગયા જમ્મુ. અને વરસાદ હતો ફૂલ, તો એટલે વ્લોગ કઈ બનાવ્યો નતો, આવીને જમી કરીને બેસી ગયા હતા. અને રાતના વાગ્યા ત્રણ, અને ત્રણ વાગે અત્યારે ખાઈ પીઝા. શું કે સાગરભાઈ, પીઝા કેવા કે? ઠીક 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 ઠીક. હાલો ભાઈ, અહીંયા કરી વિડીયોનો આપણે એન્ડ. જય માતાજી, જય દ્વારકાધીશ.